જીલ મકવાણા અમારી સ્કૂલની ઇલેવન્થ સ્ટાન્ડર્ડ કોમર્સની સ્ટુડન્ટ છે અને જે અત્યારે ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં પણ અને રમતા રમતા પણ બહુ સરસ સિક્સટી ફાઇવ પર્સન્ટ સાથે પાસ થયેલ છે અને અત્યારે દહેરાદૂનમાં જે national લેવલની કરાટે ચેમ્પિયનશિપ થઈ હતી એમાં ગોલ્ડ મેડલ સાથે અત્યારે વિનર થઈ છે. અને હવે આગળ આપણા દેશનું, ભારતનું અને ગુજરાતનું ગૌરવ અને પ્રતિનિધિત્વ કરતી તે કોમનવેલ્થ ગેમ, એશિયન ગેમ્સ અને સાઉથ એશિયન ગેમ્સમાં પણ હવે જવાની છે, જ્યાં આપણા દેશનું પ્રતિનિધિત્વ એક જ ગર્લને મળે છે કરવા માટે સિક્સટીન ટુ સેવન્ટીન એજ કેટેગરીમાં, જુનિયર કેટેગરીમાં ફોર્ટી ટુ માઇનસ કેજી વેઇટમાં એમાં સૌથી પહેલું નામ છે જીલનું, આ કેટેગરીમાં એમનું છે. તો બહુ અમને ગર્વ થાય છે કે અમારા સ્કૂલમાંથી અમારી આ આટલી બ્રિલિયન્ટ સ્ટુડન્ટ જે છે આ લેવલ સુધી અત્યારે પહોંચી છે. અને ત્યાર પછી બે હજાર પચીસમાં તે ડબલ્યુ કે એફ વર્લ્ડ કરાટે ફેડરેશનમાં પણ રમવા જવાની છે, યુરોપિયન કન્ટ્રીઝ જેમાં હોય છે ત્યાં. અને અત્યારે દહેરાદૂનમાં ગોલ્ડ મેડાલિસ્ટ લઈને આવી છે, જેનું અમને બહુ ગૌરવ છે અને ખૂબ ખૂબ અભિનંદન જીલને કે એમના પેરેન્ટ્સની સાથે સાથે એને સ્કૂલનું પણ નામ રોશન કર્યું.
Thank you. હું છેલ્લા આઠ વર્ષથી આ લાયન્સ કરાટે ક્લબની અંદરમાં ટ્રેનિંગ લઉં છું. હું હમણાં હાલમાં ગુજરાત સ્ટેટ ક્લિયર કરીને national ટુર્નામેન્ટ રમવા ગઈ હતી, જેમાં ફાઇનલમાં મારી સામે ઉત્તર પ્રદેશની એક છોકરી હતી, જેને મેં પાંચ જીરોથી હરાવીને ભારતનું પ્રતિનિધિત્વ કરવા હવે હું બાકીના ત્રણ દેશમાં જઈશ. કોમનવેલ્થ રમવા હું ભૂટાનમાં જવાની છું, સાઉથ એશિયન રમવા હું બાંગ્લાદેશમાં જવાની છું અને એશિયન રમવા હું ફિલિપાઇન્સમાં જવાની છું. અને અહીંયા ત્રણ દેશમાં જઈને હું ભારતનું પ્રતિનિધિત્વ કરીશ. મને મારા પેરેન્ટ્સની સાથે સાથે મારી સ્કૂલનું પણ સ્કૂલનો પણ ઘણો બધો એવો સારો સપોર્ટ છે. હું બારે ટુર્નામેન્ટ રમવા ગઈ હોય તો ઘણા ખરા દિવસ હું સ્કૂલમાં હાજરી નથી આપી શકતી અને તે બાકીનું જે ભણતર મારું જે બાકીના દિવસમાં છૂટી ગયેલું હોય છે તે મને એક્સ્ટ્રા ટાઈમમાં કવર કરાવે છે અને મારા પ્રિન્સિપલ અને મારા ટીચર્સનો ઘણો એવો સપોર્ટ છે, જેથી કરીને હું આ ભણતર બહુ સારી રીતે ક્લિયર કરી શકું છું. અને મારી સ્કૂલમાં કરાટેનો એક લેક્ચર આવે છે, જે બધાય છોકરાઓને એક સ્પોર્ટ્સમાં આગળ વધારવા માટે, તેનું બોડી મેન્ટેન રહે, ફિટનેસ સારું રહે, એવી રીતે કરાટે એક લેક્ચર તરીકે શીખવાડવામાં આવે છે. અને મારી સ્કૂલના જે અમુક સ્ટુડન્ટ્સ છે તે સ્ટેટ અને national ચેમ્પિયન સુધી કરાટેમાં આગળ વધી ગયા છે.